હા, SK comedy, હા.
લોટનો આટલો જ વધારે છે હો, આટલો જ લોટનો વધારે છે. તું ખાય, તું ખાય ને, થોડો થોડો બે હોન નાખું ને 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 ધોની ને ને કેતીના પાછી શું કીધું ને કે બોલો વાંધો ગવાનો રોટલો ભાવતો જ નહીં, શું કરવાનું હવે? જતા રહો, હેલો ઘેર જતા રહો. આખો દાડો જોડા બાબાનું જ ખાવાનું.
જોરજી.
આ કોણજી?
રામ રામ.
રોમ રોમ, શું રે હો?
કોઈને થોડું આયોજન હતું તેની વાત કરવા આવ્યો.
એનું આયોજન હતું ભગત?
સમ અગાડી શું આવે ખબર છે? હું વિચારો
અગાડી તો ગહન વાઢવાની હશે જના હે 1.5-2 મહિના.
શું વાત કરો છો?
તાણે
તહેવારની આવે ઉત્તરાયણ.
ઓહો, ઉત્તરાયણ તો આવે છે ને ભગત.
હા, એની વાત કરું.
બરોબર.
શીરો નહીં બનાવ કૂતરો માટે?
શીનો પોણ બનાવ્યો તો ને.
હા, એવો પાછો.
તે બનાવી દઈએ, આપણો શું ના છે? ધરમના કોમમાં શું જોનજી ઢીલ મિલતા નહીં.
નહીં. એટલા માટે જ પહેલો તમારી જોડે આવ્યો.
હા, એમ તે શું કરવું છે કયો?
શીરો બનાવવાની ગણતરી મારે ઉત્તરાયણના દાડે.
હા, તે બનાવી દઈએ. એક કોમ કરીએ, નેહાડો આપણો વાહમાં ઓટો મારતા આવીએ. નેહાડો.
પેલાને શેનજીને બધા કેવું પડે.
શેનજીને કયો, પછી નાથાજીને કયો, પેલા બોબાજીને કયો, પછી શેનજીને કયો.
નાથાજી. એમાં તમે બોલાવા પડી ગયા.
અને સાંજી બહાર ગયા હતા ત્યાં આયા, શું કર્યું?
ખબર નહીં કોઈ.
એવું હા.
પૂછી લઈએ અંડો જઈ.
હમ હમ હમ.
બાપા, બધા એકલા એકલા પતંગ ચગાવે, મને કોઈ સગાવા આવતું નહીં.
એટલે પતંગ લાવવા તારે?
હોવે.
પણ ઉત્તરાયણની તો હજી 2-3 દાડા વાર છે.
2 દિવસ રે અમે.
એ
પતંગ લઈ આવવા પડે બાપા.
લેવા જવું છે?
ઓવા, પેલી પાછી ચાઇના દોરી લાવવાની છે.
ચાઇના? અલ્યા, ચાઇના ના લેવાય અત્યારે, ચાઇના પર પ્રતિબંધ હેડે છે યાર, તને ખબર પડે છે? લઈને આપણે લઈને આવતા પકડાઈ ગયા તો લેવાનું દેવા પડી જા.
એના હલ. લેવડે બે નહીં રે, લેવડે અટલાણા જવું હાલ.
લે તને ઠેલી લઈ લે તાન. જે લઈ આલો તને પતંગ પતંગ થઈ રહ્યું છે. તે હટલાણા હારી મળે કે વડાલી?
ના, અટલાણા.
હા.
અને કોણજી?
હા.
શું પડે હો?
આ ડેટો હાના તો ખાતો કે પતંગ દોડી દોડી કર્યો, કીધું જાય હેડ ત્યાં લઈ આલો તો હટલાણા જઈએ.
હમ.
દોડી પતંગ.
પતંગ દોરી
જો બાપા, હાથ મિલાવો ને કે કેલા ભા ભૂઈ પડે પજના.
પછી લાજ મોટા
હાથ મિલાવો છે પાછું છે.
દોડી પતંગ લઈ આલો
તો હાલતા જ નહીં.
ના છે
તમે શું પડે?
આ લોહી પીયો છે યાર, ઊંઘવા દે તો ને ખરાબ બપોરે કે પતંગ દોડો દોડો કર્યો છે કે હેડ તાણ હટલાણા જઈએ તાણ લઈ આલો તાણ નવરા જઈએ તાણ.
એવું છે એમ?
ઓહો.
બધાના છોકરા
પતંગ લેવા જો છો, મારી વાત સાંભળો, પતંગ લેવા જો હો જતા.
હા.
પણ આપણા આયોજન નાખ્યું છે, હો શીરો બનાવવાનો છે કૂતરોનો ને.
ઉત્તરાયણ આવે છે તારે.
ઉતરો ના, હા.
કૂતરોનો શીરો ઉતરાણ ઉપર આપણે નહીં બનાવતા, એ બનાવવાનો છે.
ઓ ઓવો ઓવો. એટલે હોજ આયોજન રાખી છે એમ કે તે હોજ બધા ભેગા થો.
ઓવા. સારું, ભેગા જ છે હું પણ પૈસા ના ખાવા પણ પાછા.
ઓહો.
ઉઘરાણું ને એ નાખવું પડે ને મને ભેગું.
હા, તાણ હું એકલો જ ખવડાવી દઉં પછી તમારી પાસે શું ખાવું ને મૂર્ખો.
ના ના, તમને એકલો શું કીધું?
હા એમ,
અમે આલ્યું ને ફાળો જે આવતો એ.
હા એમ તાણ.
હો.
હા, તમે હા છો ને?
હા, તો હટલાણાજી હાલ તો.
ના જોના બાબા, અમે જઈએ ભાઈ.
થોડી વાર રહી ગયો હેડો, પછી જરૂર પડે કદાચ ફોન કરું છું હું.
એમ.
હા.
અરે આપણા પેલા જીપાડા કુબેરને કહેતા હમણાં કે ઉભો રહે કે હા ખા થોડી વાર.
જીપ વાળો એ કુબેરભાઈને જ કર્યો.
ઉઠ ઉઠ.
અને આ ના આ મૂર્ખો બાળી 12 મહિના કૂતરાનો ખોળો કરે છે, બાકી સેવામાં તો રૂપિયો હાલતો નથી.
ખાસી વાત.
અને હું કા કૂતરાનો મહિના નાખે છે, રોટલો તો નહીં નાખતો.
ખાવા બેઠો તો રોટલું લઈ જી.
જે લઈ જ જાય કે તણી માં રોટલો નાખે છે મૂર્ખા.
ઓ થોડો નાખ્યો તો.
અને કોણ જે રોટલો નાખે કૂતરું લઈ જાય?
ના લઈએ.
આ નાખતો જ નહીં. શું કરવાનું મારે?
શું હે ન્યાથી?
આ કૂતરા માટે શીરો બનાવવાનો છે, સાંજે ઘેર જઈએ ને હણ.
ના. આવી જાય બા.
હા.
ઓ બોલ
જો કે રાજા શાહી બેઠા છે અહીંયા કોણામાં સેવું અહીંયા કશી પાછા જો.
હા.
ઓમ તો ક્યાં ભેળા કરો, નકરા ભોય પડ્યો.
અરે આવો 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 આવો, મોઘેડા મહેમાન આયા, આવો નાથાજી આવો, કોણાજી તમે આવો, બેહો, થોડો થોડો હિંચકું ખો, બેહો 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 બેહો.
માથું ખાવું પડે.
અહીંયા તો ખરા, પણ હું શું કહું છું,
કો શું હતું તમારે?
આ મૂર્ખા હા ખા કે ને હેડો એવો નહીં જવું છે, એવો નહીં જઈ પછી વાત કરીએ છીએ, વાત પછી કન્ટેન્ટ કરીએ છીએ.
છો બોલાય પણ વાત તો કરો હોય. જો હું ખોટામાં પાછો પગ નહીં મૂકું, શું લઈ જાઓ છો?
એટલે હેડો. અને ખોટામાં નહીં જવું, આપણે શીરો બનાવવો છે. કોઈ હમણાં 1 લાખ દોઢ પાંચ નાખું, શીરો બનાવવાનો છે કે શેરજી નહીં જઈને મીટિંગ કરવી છે, પછી બધું ગોઠવીએ. સોય ના જપું, આ સોય ના જપું. લે હેડો.
એ પણ હું શું કહું છું, મારે તો હનો મેળ આવે છે.
કેમ ને
ડેરીમાં પગાર આવવાનો હતો ને તે સાબર ડોન કણા લઈ ગયો તો તે કપાઈ ગયું.
જોજો હો, હમણાં જોજો તૈયાર થઈ જાય છે કે નહીં મોજો.
તે પગ પગ
આ હું શું કહું છું, એ બધું મળવા દો. રાતી સાડા વાટવા જવું છે, મને મોનો પેલા ખેતરમાં આવવું છે.
નિહળો.
એક તે હોય સત્તરીઓ ખાઈને ભોય પડે, ખોટામાં તો તરત તૈયાર થઈ જાય છે.
અને
પેલું હારું કામ કહું છું, માર તો મેળવો જ નહીં આવો.
નહીં, અને એમ નહીં કહેતો,
હાલ હું કહેતો, હું કહેતો ખોટામાં મને ના લઈ જતા, આ શું કરે છે હે?
અને એમ નહીં કહેતો એ
અને જાનજી 5 રૂપિયા પુણ્યમાં વાપરો તો ભગવાન હોમું જો હા એમ ગયું.
પણ કોથળામાં કપાઈ ગયો છે યાર પગાર.
ઈના ઈના હેતરમાં સાર શેટલી છે.
એમ નહીં, એક મિનિટ નાથાજી, નાથાજી, તો મને સીધા કે મારો અવાજ બેસી ગયો, ખબર?
કોણીએ હેડો, એ તો કોક ઉછીના પાછીના કરીએ.
તાન
અવાજ મને બેસી ગયો. અમદાવાદ છો દાડા પેલો નીકળે જમણવાળા તો ખબર છે તમને ઈકણ આયના માપનું ખાવું પડે, પાક જઈએ કે માપનું ખાવું પડે. 15થી 16માં હઠાનો ધણિયો મૂર્ખો ખાઈ ગયો છે.
એટલો બધો?
તો પછી અવાજ જ બેસી જાય.
બેસી જાય.
તાણે માપ તો રાખતો જ નહીં.
આ તહેવાર આવશે, કોઈ કોમ આવી છે, કોમ આવી છે. બીજો કારીગર મળતો નહીં ને બોલાવી દેવો હતો થોડા દિન તો હું એકલો પોકી જ નહીં વળતો ને.
ઓહો, શેલાજી ટેલર.
શેલાજી ટ્રેક્ટર.
અરે ટ્રેક્ટર નહીં મૂર્ખા, ટેલર કહેવાય.
એ બધું એ.
ઓ,
પણ હાથી પહેરાણ હિવડાવો છે ખૂબ.
ના, પહેરણ તો હિવડાવો છે, આગળ ઉતરાયણ આવે છે કે
બરાબર છે, બરાબર છે.
પેલી ખુરશીને એ બોઘા, પેલી ખુરશીને બેસી હું કામ ઉઠના ગોળી લાંબો
નરવા થઈ જાય બધા એકી હાથી.
હું શું કહું છું, એ બધું જવા દે છે તમે. પેલું મેં એ આલ્યું તું ટોચાને સિલાઈ બનાવવા આવીને શું કર્યું?
હવે થઈ ગયું છે આમાં, હો, હજુ આઈને લઈ જજે હાલ તો.
સારું હેડો, બરોબર છે.
અને પેલો મારા સટાનો બુચકોટ આલ્યો તે.
બધું તૈયાર કરીને આ જો માલ તો કેટલો ભેગો કરે, બધા તૈયાર જ છે.
એવું નહીં.
પણ આ શેમ હાલતો નહીં? વખત કોઈ પૈસા હાલતું નહીં.
ના, ના,
કે બે દાડા મોકલાવું છું, પણ કોઈ મોકલાવતું જ નહીં. એટલે હવે વ્યવહાર ચોખ્ખો. એક હાથમાં પૈસા ને એક હાથે હાલીને લઈ જાય વસ્તુ.
મારી વાત સાંભળો, એ બધું મળવા દેજો, આપણે હિલાવા આયા છીએ, પેલું
બોલો, બોલો.
ના, ના, આપણે જે કરવાનું છે.
બધું કામ કરવા. હા, હું શું કહેતો, આપડે હોશે આયોજન રાખવું છે, ઉત્તરાયણ આવે છે કે જે કૂતરાઓને શીનો બનાવવો છે.
બોલો. ઓહો, હા, તે કશો વાંધો નહીં, આપણે રાજી છીએ ને.
રાજી છો ને?
હા, આપણે તો ગઈ સાલે કર્યું તું, તો ભાગ આલી દીધો છે.
હા, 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 તો અત્યારે તો શું કર્યું?
તાણે.
પેલું બધું લાવવાનું કરીએ.
નહીં, છેલ્લા પૈસા થઈ પેલો હોજે મીટિંગ નાખવાની છે.
મારી વાત સાંભળો.
હોજે પૈસા ભેગા કરી
બધું લાવી દઈએ, બાકી લાવી દઈએ.
હા, હું એમ કહું.
ના ના, બરાબર, એક દાડો તો પૂન કરો.
હા.
12 મહિના.
રોજ, હા, 12 મહિના.
અત્યારે તો અમે જીન લઈ આવીએ છીએ, કણીઓનું જે લાવવાનું છે એ શીલા માતાને સામગ્રી.
કશો.
પછી જે થાય એ હિસાબ કરીને બાકી છે એ આલવા પડશે.
હા, તે કશો વાંધો નહીં, કહી દેજો, આપણે જે આવતા એ આલી દેવું આપણે.
સારું, તો ને શીરાનું આયોજન પાછું હોસી નાખવાનું છે.
હા, અને રાખજો એટલે હું એ આવું કર.
હા, એમ.
દાડા તો મને ટાઈમ મળતો નહીં.
નહીં પેલો અરે નંબર.
પગ નાખાજી તોડી નાખે તમે, મારા પાસે ઈડર જવું પડે.
આ તો છે. આવું આવું.
અળવીટડું ને અળવીટડું રહ્યું આ.
હવે આ તૂટી જાય તો હમણાં મારા તાત્કાલિક પેલા આ રે હોશ કરાવો.
હોશ કરાવો.
પણ આ વગર તો કશું દેખાતું જ નહીં.
ઓને ડોશી છૂટતો ટોહણો સાપતા હશે ને, આ દાવનો જ છે. ટોહણો ખાઈને દાવનો જ ખાઈ લ્યો.
અને તોય નહીં સુધરતું.
તોય નહીં સુધરતો.
હા, એટલે તાન જે આપણો આવું ભાગમાં એ ખાઈ લેજો.
સારું તાણે.
અને ટેમો પાછા હોજ ભેગા
હોજ.
કશો વાંધો નહીં.
7 વાગે કમ્પ્લીટ હાજર થઈ જજો.
એ હારું હો.
એ હારું, આવજો તાણ.
એ હા.
અને પેલું હમણાં મોકલું છું.
હા, હા.
છોકરા.
એ હા, કશો વાંધો નહીં, મોકલો.
ના ના, બરોબર, પુણ્યનું કામ છે એ તો એક દાડો પુણ્યનો કરવો જ પડે. તાણ ઉત્તરાયણના દન તો લોકો કેટલી પુણ્યો કરે છે. આપણે એક દાડો શીરો બનાવીને ખવડાવી દેવું કૂતરાને. અમે કુદરત ઘણું યાલ હશે ને આપણને બરાબર કામ કાઢી લીધું. હેડો.